રોલ જ ભજવવાનો છે. અત્યારે ગઈકાલે ને સિકંદર પોરસનું આવ્યું હતું ને, અત્યારે સિકંદર બન્યા હો સ્ટેજ ઉપર. પછી સાચું જ માની લો કે હું સિકંદર જ છું, તો સ્ટેજ ઉપર વાંધો ના આવે, નીચે ઉતર્યા પછી કેટલો વાંધો આવે. ઘરમાં જ આમ તલવાર બૈરા જો ઉડાડી દે, શાક લેવા જાય તો આમ, એટલે હવે તું સિકંદર નથી, ઝાડુ કાઢનાર છું, રહેવા દે. આવો જ છે આ આત્મા માનો ને, જે તમે અસલી છો એ કેમ નથી માનતા? આ બધું શું કામ માનો છો? અને જો છે, તમે કોઈના કાકા હશો, મામા હશો, દીકરા હશો, ભત્રીજા હશો, ભાણિયા હશો, બધું છે કે નહીં? તો તમે છો કોણ એ કહો. મામા છો, ભાણા છો, કાકા છો, ભત્રીજા છો, બાપ છો, દીકરો, દાદા, કોણ છો? બધું જ છો. પછી બધાથી અસલી કોણ તમે? એક કંઈ નહીં, બધા રોલ જ ભજવવાના છે. મોસાળમાં જાઓ એટલે ભાણાભાઈ થઈ જાય, કાકાને ત્યાં જાય એટલે ભત્રીજા થઈ જાય. જો એટલે ભાણામાંથી ભત્રીજા ક્યાંય થઈ ગયો? દિવસમાં કેટલા રોલ ભજવે દિવસમાં, બોલો. બદલ્યા જ કરે આમ. સાચું કોણ? એક કે નહીં, આત્મા છો તમે. આ તો આ લોકમાં રોલ ભજવવાનું છે, પણ સાચું માની બેસીએ છીએ આપણે. મારો દીકરો ગયો, લ રડા રડ કરે. કોનો દીકરો? ગયા જન્મમાં તારો બાપ હતો. હા, તારામાં હેત રહી ગયો એટલે તરત દીકરો થઈને આવ્યો. આવું બધું છે. એટલે આપણે આ અહીંયા જોડાઓ, આવા સંતમાં જોડાઓ, ભગવાનમાં જોડાઓ, એ બધું મૂકી દો જ્ઞાને કરીને. બાકી કુટુંબમાં જે ત્યાં રહેતા હોય એની ના નથી. બધા ગોરધનભાઈ પરોદયા સંતો ભક્તો રહેતા જ હતા, ઘરે જ હતા બધા, કોઈ સંસાર ત્યાગ નહોતો કર્યો, પણ તો આવી રીતે રહેતા, સાધુ જ જીવન. હા, ઘરમાં રહ્યા છતાંય બસ આત્મા રૂપે રહેતા કે આ બધું છે, મારી ફરજ છે, મેં આ બધું ઊભું કર્યું છે એટલે મારી ફરજ છે કે આ લોકોને લાઈનમાં લાવવા, કરવા, એનું પોષણ કરવું, આ બધું કરવું.
પણ જોડાવાનું નથી એમાં. હા, બધા જ્ઞાને કંઈ નિર્લેપ રહેવાનું છે. અજ્ઞાનથી તો આપણે પૂર્વજન્મ બધું ભૂલી ગયા, આ જન્મથી જ્ઞાને કહીને વિસારવાના છે લોકોને. આવું કરવું જ પડે. સો જન્મે લાખ જન્મે કર્યા છૂટકો નથી, તો આ જન્મે શું કામ ના શરૂ કરું? જો ઘર છોડીને જવાનું નથી, જો ફરીથી કહું છું, કોઈ એવી વાત નથી. ગોરધનભાઈ હતા, પર્વતભાઈ હતા, મહારાજ બોલાયા કે પર્વતભાઈ આવતા હું કામ છે. તે જ વખતે એમનો દીકરો માદો હતો પર્વતભાઈનો. પછી આ થવું થયું શું, હવે મહારાજની આજ્ઞા આ ધામમાં તમારી તૈયારી હતી, એટલે પર્વતભાઈ તોય નીકળ્યા મહારાજની આજ્ઞા પ્રમાણે. અને થોડેક ગયા હશે ને એક માણસ પાછળ દોડતો આ સમાજ કે પર્વતભાઈ તમારો દીકરો ધામમાં ગયો. ત્યાં તલાવડી હતી ત્યાં, કે બીજો કોઈ ધામમાં ગયો, બીજા કોઈ હામટું નાહી લઉં કે જો પર્વતભાઈ આ કહે ક્યાં નિર્લેપ કહેવાય. બીજો કોઈ ધામમાં ગયો છે, ભેગે ભેગું નાહી લઉં આ દીકરાનું, કેવા નિર્લેપ બોલો. અને નૈનપુરના દેવજી ભગત તો ઓહો, એ તો ખરેખર હતા. એમના દીકરાની સમાધિ થાય, વીસ વર્ષનો થયો, હવે માગા આવવા લાગ્યા પરણાવવા માટે. આ બંનેને ચિંતા થઈ કે જો આને પરણાવીશું તો આ ભગવાનના દર્શન થાય બંધ થઈ જશે. થઈ જ ના ને બંધ, આમથી આમ જાય પછી એવું થાય, પછી બંધ જ થઈ જાય ને. તો આ બંને પ્રાર્થના કરવા લાગ્યા, પતિ પત્ની બે, કે મહારાજાને ધામમાં લઈ આવો, ધામમાં. વીસ વર્ષનો જુવાન છોકરો, આ લોકો પ્રાર્થના, મહારાજ ધામમાં લઈ આવો, ધામમાં લઈ આવો, નહીં તો માયામાં ફસાઈ જશે, તમારે દર્શન થાય સમાધિમાં બધું મટી જશે અને માયા વરગશે. મહારાજ ધામમાં લઈ ગયા. હા, વિચાર કરો. પછી બંને કહે શું કરશું આપણે? તો દેવજી ભગત કે તમે ઘીનો પેલો ઘાંડલો ભરીને જાઓ મહારાજ પાસે રસોઈ આપવા, અને હું જાઉં ખેતરમાં, એટલે કોઈ કાંડ મકાન કરવા આવે નહીં, માથાકૂટ નહીં. એ તો ધામમાં ગયો છે, ઓછો મરી ગયો છે, એની શાની કાંડ હોય? તો સાકર વહેંચવાનું હોય, રડવાનું હોય. આપણા મગનભાઈ આફ્રિકાવાળા હતા, જ્યારે ખૂબ સત્સંગ કર્યા, એ ધામમાં જતા પહેલાં બે દિવસ પહેલાં એમને વાત કરેલી કે મહારાજ મને પરમ દિવસે સવારના તેડવા આવવાના છે, કોઈ મારી પાસે રોક અકળ કરશો નહીં, કે ઉપરથી બેન્ડ વાજા વગાડી મારી સ્મશાન યાત્રા કરજો. સામેથી બે દિવસ પહેલાં કહે છે આમ સસ્તાપૂર્વક આમ ખુમારીથી કે મારી સ્મશાન યાત્રા, કોઈ માણસ બોલે પોતાના મુખે મારી સ્મશાન યાત્રા, એટલું ભયંકર કહેવાય. ખુમારી કે મારી સ્મશાન યાત્રા બેન્ડ વાજા સાથે કરજો, કે પરમ દિવસ જવાનો છું. કેટલો આમ દેખાય છે ચિત્ર. પછી ધામમાં ગયા, દસ હજાર માણસો હતા એમની સ્મશાન યાત્રામાં. બેન્ડ વાજા લાયા, બેન્ડ વાજા વગાડીને સાકર વેચતા હતા લઈ ગયા. હજુ ઓટો ત્યાં છે, હજુ એમનો ઓટો બનાવેલો. યોગી આપા રોજ એકાવન પ્રદક્ષિણા કરતા, જેટલા દિવસ ત્યાં રહ્યા હતા એટલા દિવસ અમે બધા પ્રદક્ષિણા કર્યા. એવા ભક્ત થઈ ગયા, બોલો. હા, નિર્લેપ એકદમ. ધામમાં કંઈ બીજે જવાનો તો રડવાનું હોય, ધામમાં રડવાનું હોય, ત્યાં કોઈ અમેરિકા તો રડવાનું હોય, ખુશી થાય કે નહીં? અને જે રડતા હોય ને આંસુ હર્ષના હોય, દુઃખના ના હોય. કદાચ છૂટા પડે તો રડે, પણ એ અંદરથી આનંદ છે ને. હા, એ દુઃખના આંસુ નથી. તે રીતે આપણે આ મારે કોઈ યોગી આવે કે તમે જેમ ભગવાન રાખે એમ અમે ભગવાન રાખીએ, બીજું બધું કાઢીએ, બીજું કાંઈ જોઈએ નહીં ભગવાન સિવાય. શાસ્ત્રીમાં ભગવાન સિવાય કાંઈ રાખેલું નહીં. એટલે યોગી આપા કે તમે જેમ ભગવાન રાખ્યા, બીજા રાખે તો અંદર લોચો હોય બીજો અંદર, તમે ભગવાન એવા રાખે બીજો કોઈ લોચો જ નહીં. શ્રીજી મહારાજ સિવાય કંઈ છે જ નહીં. તો આ એ પ્રમુખ સાહેબનું એવું છે, પ્રમુખ સાહેબ મહારાજ સિવાય કંઈ છે જ નહીં. એક શ્રીજી મહારાજ અંદર છે, દેખાય છે આપણે સ્વામી મહારાજ છે. ભગવાને કહ્યું આ સંતના નેત્રમાં જોનારા ભગવાન છે. પ્રથમ સત્તાવીસ વચનાઓ છે, આપણા ઘરની વાત નથી. આ સંતના નેત્રમાં જોનારા ભગવાન છે એટલે શું થયું? ભગવાન જોતા પછી એમની જો આપણે આંખમાં કોણ જોનાર છે? મન. મંજી કાકો આપણા આંખ દ્વારા મંજી કાકો જ જુએ છે. હા, મન અહીંથી જુએ છે. હેઠ હેઠ ન જોવાનું જુએ મંજી, જોવાનું ના જોઈએ, ન જોવાનું જોઈએ રાખે, એવું ચાલે બધું ઊંધું જ. પણ જો આપણા દ્વારા ભગવાન જોતા, આપણા આંખ દ્વારા, ક્યાંથી મિયા કે પાવ મેં જૂતી ક્યાંથી, એ દિવસ ક્યારે આવે? હા, પણ સ્વામી કંઈ આવી પ્રાર્થના કરો કે તમે જેમ ભગવાનને રાખ્યા હતા એમ અમે તમને રાખી શકીએ. શાસ્ત્રીમાં ભગવાન એવા રાખ્યા હતા, એવા રાખ્યા, કોઈ લોચો, એક અણુ સરખો લોચો ના મળે, એક ભગવાન સિવાય કાંઈ નહીં. તેવી રીતે આપણે ભગવાન રાખવા તો પ્રયત્ન આપણા ચાલુ છે, પણ જેટલી શ્રદ્ધા છે એટલું સમાપ્તિ વહેલી. પણ આ વિના છૂટકો જ નથી. લાખ જન્મ લેશો ને તો આ જ કરવાનું છે. તો આ જન્મથી શું કામ ના મંડી પડીએ? હવે આગળ સ્વામી કહે, તમે નિર્દોષ બુદ્ધિના ભૂખ્યા છો. શોના ભૂખ્યા છો? પેંડા, બરફી, લાડુ, જલેબીના ચારસો આઈટમના, ભલે અનકોટનો આઈટમ ચારસો બનાવે ને, એના ભૂખ્યા છો? જો નિર્દોષ બુદ્ધિના ભૂખ્યા છો. શું કહે? તમે નિર્દોષ બુદ્ધિના ભૂખ્યા છો. તમારા ભક્તમાં અમે જો નિર્દોષ બુદ્ધિ રાખશું તો તમે અમારા ઉપર હેત રાખશો. એ છોડી દઈશો તો પાસે નહીં બેસવા દો, કાઢી મૂકશો. લો.